63, 64, 71, 78, 87, 91, 3100, 32, 40, 50, 53, 61, 73, 78.
70, 78, 86, 90, 99, 31, 35, 45, 52, 60, 72, 78.
3178 રૂપિયા છે મનકુરભાઈ. 3178, એક બે દીવા પોણા ત્રણ 79, 79 રૂપિયા, એક બે દીવા પોણા તો 79, 79 રે.
80 કરો.
80, 80 રૂપિયા, એક બે 81, 82, 83, 84, 85, 86, 70, 88, 88 રૂપિયા, એક બે દીવા પોણા ત્રણ 88, 88 રે.
82,
ત્રણ વાર ભાઈ બદલો.
3188 રૂપિયા 100 નંગનો ભાવ.
હાલો ભાઈ. 22, 50, 23, 50, કેટલા મૂકો ભાઈ?
પાડા વધારે
આ 3100 વાળાનો બદલો છે.
એટલે પાંચ તો કાપ્યો. એક બે અઢી વાર પોણા ત્રણ 2070, 70 ને ત્રણ વાર અમૃત.
2070 રૂપિયા.
690 ના ગાલો ભાઈ ડિમાન્ડ.
690 નંગ છે ભાઈ.
690 ના ગાલો ભાઈ ડિમાન્ડ.
690 નંગ છે ભાઈ.
કેટલા મૂકો ભાઈ?
સુપર નાળિયેર હોય એકદમ.
2863, 63, 2863 બોલું કોઈ 64, 70, 71, 90, 91, 99, 2900 63, 64, 2964 રૂપિયા, એક બે જેવા પોણા ત્રણ વાર 64, 64 ને 65, 66, 70, 71, 72, 73, 3000 પૂરા. એક બે જેવા પોણા ત્રણ વાર 3000 પૂરા પૂરા ને
3000 પૂરા, 100 નંગનો ભાવ. 3000 પૂરા, 100 નંગનો ભાવ. 120 નંગ ભાવ બદલો છે.
ડિમાન્ડ આપો ભાઈ.
2100, 2200,
2100, 2200,
22, 22,
22, 50,
51,
51, 2251, 52, 2252, એક બે અઢી વાર 53, 53, 2304, 25, 2325 રૂપિયા, એક બે અઢી વાર.
હાલો કાકા. 2304 મૂકી.
2325 રૂપિયા 100 નંગનો ભાવ. નાળિયેર છે, 48 નંગ છે.
400 ને
1200 રૂપિયા ભાવ.
ત્રણ વાર.
1200 રૂપિયા 100 નંગનો ભાવ. 1320 નંગ છે ભાઈ તો.
ડિમાન્ડ આપો ભાઈ.
ફૂલ વજનદાર.
મૂકો ભાઈ.
3060. 3100.
સુપર નાળિયેર છે હો ભાઈ.
3152 રૂપિયા છે મંકુલભાઈ, 3152.
હા, નાળિયેર કેવું મસ્ત.
53, 3153, એક બે જેવા પોણા ત્રણ, 53, 54, 60, 61, 66, 71, 70, 78,
ફૂલ બમ્પર સાઈઝ, વજનદાર. 100 નંગનો ભાવ.
80, 82, 84, 86, 88, 91, 93, 93 રૂપિયા બોલું ભાઈ, 3193, એક બે જેવા પોણા ત્રણ, 93, 93, 94, 95, 97, 99, 98, 98 રૂપિયા, એક બે જેવા પોણા ત્રણ, 98, 99, 3200, એક, બે, ત્રણ, પાંચ, છ, સાત, આઠ, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 20,
100 નંગનો ભાવ.
32, 32.
32, 32. થઈ શકો ને, એક બે અઢી વાર પોણા ત્રણ વાર, 33, 34, 35, 36, 37, 38, 39, 39, એક બે અઢી વાર ને.
3239 રૂપિયા. 3239 રૂપિયા 100 નંગનો ભાવ.
મહેમાન આપજો ભાઈ.
સુપર નાળિયેર છે, બદલો.
23, 2305, 23, 2351, 2400, 51, 2500, એક, 25, 25, 25 રૂપિયા.
બેન બોલે. સારું.
2525, 25 રે, 25, 26, 26.
2526 કરો, હા, એમ.
26, 26 ને 28.
28.
29, 30, 31, 32, 33, 34, 35, 40, 47, 48, 50, 51, 52, 50, 56, 58, 58, 66, 62, 70, 72, 74, 77, 78, 80, 82, 85, 7, 92, 93, 94, 96, 96, 2600, 2600, 2600 રે.
2600 રૂપિયા 100 નંગનો ભાવ, 26 રૂપિયા એક નાળિયેર છું.
158.
158.
1200 રૂપિયા.
આવી હાલો.
1200, 1200 રૂપિયા, એક બે જેવા હે?
1500 કે.
1500.
1700.
1700.
1800.
1800, 1900, 2000.
હા, 50.
50. એટલે 2100.
હુકલ નાળિયેર છે, હુકલ.
2100 રૂપિયા, એક બે જેવા પોણા ત્રણ, 2100 રે.
એક કરો, એક.
21.
એકવી એકવી કરો.
થઈ ગયા.
25 આપણા.
25, 50, 52, 53, 60, 61, 61 રૂપિયા, 62, 70, 71, 72.
52. 60. 71 કરો. 73 કરો.
કેટલા?
99
99.
કેટલા ને?
2300, 2200 રે, 2300 5.
2200. 4 કરો.
2323.
2323.
24 કરો.
25.
26 કરો.
50.
51 કરો.
51, 52.
60 કરો.
60, 61.
70 કરો. 80.
ગડે નીકળે છે.
90 મૂકી દો.
99, 2499, 2400, 2499.
2499 છે.
ત્રણ વાર.
2400.
2499.
સુપર નળિયેર હો બા.
31 50 એક વાર, 31 50 બે વાર, 31 50 અઢી વાર, 51, 52, 53, 54, 50, 56, 57, 58, 60, 3160 રૂપિયા. 3160, એક બે અઢી વાર બે, 62, 63, 64, 65, 66, 67, 68, 70, 72, 100, 72, 3172 રૂપિયા, એક બે અઢી વાર, પોણા ત્રણ વાર, 72, 74, 75, 76, 70, 78, 79, 80, 82, 83, 84, 85, 86, 86, 86 રૂપિયા બોલું ભાઈ. 3186, એક બે અઢી વાર, પોણા ત્રણ, 86, 88, 88, 89, 90, 91, 92, 93, 94, 50, 96, 97, 98, 99, 99 ભાઈ નરેન્દ્ર, 3200. એક, એક, બે, ત્રણ, ચાર, પાંચ, પાંચ, પાંચ રૂપિયા, એક બે અઢી વાર, પોણા ત્રણ, પાંચ રે, છ, છ, એક, સાત, આઠ, નવ, 10, 12, 14, 16, 18, 20, 22, 24, 26, 26, 26 રૂપિયા, 27, 28, 30, 29, 29 રૂપિયા, એક બે અઢી વાર, ત્રણ વાર, 32 29.
હા. હા. કોને? એને તો પૈસા આવી ગયા હતા. હું છે જીગાભાઈ, ક્યાં બધી? હું બધા
3229 રૂપિયા.
કોનામાં?
100 નંગનો ભાવ 3229 રૂપિયા.